ઐતિહાસિક માંડવી દરવાજાની મુલાકાતે મેયર, મ્યુનિસિપલ કમિશનર, સ્થાયી અધ્યક્ષે મુલાકાત લીધી. ગાયકવાડી જમાનાના ઐતિહાસિક અને હેરિટેજ માંડવી દરવાજાના કાંગરા ખરી પડતા પાલિકાના મેયર, સ્થાયી અધ્યક્ષ અને મ્યુનિસિપલ કમિશનરે આજે મુલાકાત લઈ માંડવી દરવાજાના ખરતા પોપડા અંગે જાત માહિતી મેળવી ચર્ચા વિચારણા કરી. ઉલ્લેખનીય છે કે શહેરની ધરોહર સમાન ઐતિહાસિક માંડવી દરવાજાના કાંગરા ખરી રહ્યા છે ત્યારે શહેરીજનો અનેક જાતની વાતો શરૂ કરી છે, ત્યારે માંડવી દરવાજાનું રિપેરિંગ કામ પણ તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. જ્યારે બીજી બાજુ ચિંતિત રાજવી પરિવારના રાધિકા રાજે ગાયકવાડ કેટલાક પુરાતત્વવિદોનો સાથે લઈને માંડવી દરવાજાની મુલાકાત લઈ ચર્ચા વિચારણાઓ કરી હતી. દરમિયાન પાલિકા મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી સહિત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ રિપેરિંગ થઈ રહેલા માંડવી દરવાજાની મુલાકાત લઈ જરૂરી ચર્ચા વિચારણા કરી હતી.